સુરતના કતારગામ વિસ્તારમાં આવેલી ડીપી માંગુકિયા શાળામાં આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના કતારગામ વિસ્તારમાં આવેલી ડીપી માંગુકિયા શાળામાં આનંદ મેળાનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ વાનગીઓના 27થી વધુ સ્ટોલ રાખવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનો હેતુ વિદ્યાર્થીઓને બિઝનેસ કઈ રીતે કરી શકાય તેનું માર્ગદર્શન આપવાનો હતો. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ડિમ્પલબેન લોટવાલા ઉપસ્થિત રહ્યા હતા અને તેમના હસ્તે આનંદ મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
જી, હું ડિમ્પલ લોટવાલા, એનએલપી ટ્રેનર એન્ડ કલા એન્ડ ક્રિએટિવ્સની ડિરેક્ટર.
આજે કઈ જગ્યાએ ઉપસ્થિત રહ્યા હતા? શું કાર્યક્રમ હતો?
ડીપી માંગુકિયા સ્કૂલનો આનંદ મેળો અને ફન ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યાં મને મુખ્ય મહેમાન તરીકે દેવિકાબેન કંસારાએ બોલાવી છે. એવું કહેવાય છે કે સુરતનું જમણ અને કાશીનું મરણ. સુરત જે છે તે ખાણીપીણી માટે પુષ્કળ પ્રખ્યાત છે અને આજે સમગ્ર સુરતનું સ્ટ્રીટ ફૂડથી માંડીને તમે ચાઇનીઝ લો, મેક્સિકન લો, બધી જ વાનગીઓનું આયોજન અહીંયા બાળકોએ કર્યું છે અને બાળકોએ અને માતાએ મળીને ખૂબ સારી રીતે વાનગીઓ પીરસી છે, ખવડાવે છે અને તેમાં ટ્રસ્ટી શ્રી દેવિકાબેન કંસારા, ધ્રુવીબેન પ્રિન્સિપાલ જે છે તે અને બધા ટીચરોએ, ટીચિંગ, નોન ટીચિંગ સ્ટાફ દરેકે દરેકે ખૂબ સરસ મહેનત કરી છે અને આયોજન કર્યું છે. એટલે સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા.
આજે અમારા ડીપી માંગુકિયા વિદ્યાલયમાં બાળકો દ્વારા ફનફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફનફેરમાં 27થી વધારે સ્ટોલ્સ હતા, જેમાં ઘણી બધી આઇટમ્સ હતી, લાઈક લાઈવ ઢોકળા, મકાઈના વડા, આલુ પૂરી, donuts, chocolates cake, cotton candies, panipuri, સાદા ઢોકળા, ઘણી બધી વેરાયટીઝ હતી. નાચોઝ હતું, સાદી ભેળ હતી, સ્ટ્રોબેરી ચોકલેટ્સ હતી. It's very unique કે સ્ટ્રોબેરી કટ કરી અને એની ઉપર ચોકલેટનો એક લેયર કરવામાં આવ્યું હતું. આ આનંદ મેળાનું કે ફનફેરનું આયોજન એટલા માટે જ કરવામાં આવ્યું હતું કે બાળકો નાની ઉંમરમાં શીખે કે વસ્તુ કઈ રીતે લાવવાની, એની પાછળનો ખર્ચ કેટલો થઈ રહ્યો છે, જ્યારે આપણે એને આપણા એમાં બનાવીને વેચીએ ત્યારે આપણને કેટલો એક્સપેન્સ થાય છે અને આપણા કેટલા પ્રોફિટમાં એને વેચી શકીએ છીએ. એટલે કે એવું કહી શકાય ખરા કે એકદમ લાઈવ તમારા જીવનનું ગણિત તમે શીખી શકો, નાનપણમાં તમે એક બિઝનેસને, તમારા બિઝનેસને એક ઓપ આપી શકો, એ હેતુસર આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને એમાં ગેસ્ટ તરીકે અમારા ડિમ્પલબેન લોટવાળા પાસવાળા આવ્યા, જેમણે ખૂબ સરસ માર્ગદર્શન પણ આપ્યું, કારણ કે એમની પાસે બહુ બધા ફિલ્ડનું નોલેજ છે. અને સૌથી બેસ્ટ, આટલા ફિલ્ડની સાથે જોડાયેલા હોવા છતાં પણ એમને કુકિંગનો જે એક એમનો ક્રેઝ છે, ખરેખર બહુ સરસ કુકિંગ કરે છે, કારણ કે મેં એમનું ખાધું છે, મેં એમનું પીધું છે. ખૂબ સરસ શરબત બનાવે છે, વસાણા ખૂબ સરસ બનાવે છે અને સૌથી પહેલા તો ખાવા બનાવવા કરતા ખવડાવવાનો વધારે શોખ છે. એટલે એ વ્યક્તિને જ આપણે બોલાવી શકાય કે જેને આ બધી વસ્તુનો ક્રેઝ હોય અને એ એને જજ કરી શકે. સો આજના અમારા ગેસ્ટ ડિમ્પલબેન હતા. આપણે એમને પણ મળીશું કે એમનું શું કહેવું છે આનંદ મેળા વિશે.